ભારતની ચૂંટણીની ચર્ચા અમેરિકામાં અને રશિયામાં થઈ, પણ હવે પાકિસ્તાનમાં પણ ચર્ચા થાય છે. પાકિસ્તાનને અચાનક કંઈક ડહાપણની દાઢ ફૂટી હોય એવી રીતે ત્યાંના લોકો ભારતના અને ખાસ કરીને નરેન્દ્ર મોદીના વખાણ કરવા માંડ્યા છે. મોદીએ જ્યારે પાકિસ્તાનને બંગડી પહેરાવવાની વાત કરી ત્યારથી પાકિસ્તાનને મોદીની ગેરંટી પર ભરોસો પડી ગયો એવું લાગે છે. નમસ્કાર, નરેન્દ્ર મોદીની પાકિસ્તાનને બંગડી પહેરાવવાની આ સ્પીચ સાંભળો.
कहते हैं कि पाकिस्तान ने चूड़ियां नहीं पहनी है, अरे भाई पहना देंगे।
હવે આવું જો કોઈ ખુલ્લેઆમ વડાપ્રધાન પ્રચારમાં બોલે કે જો પાકિસ્તાને ચૂડિયા નથી પહેરી તો અમે પહેરાવી દઈશું, એટલે એ ભારતનો મસલ પાવર વ્યક્ત કરે છે. ભારત એવું સક્ષમ છે કે હવે ભલભલા સામે ડરતું નથી અને પાકિસ્તાન સામે તો બિલકુલ નહીં. આ વાત જે દ્રઢતાથી બોલવામાં આવે છે એનાથી પાકિસ્તાનીઓમાં પણ જાણે ફફડાટ થઈ ગયો હોય, એમને પણ અંદર ડર પેસી ગયો એવું લાગે છે. અને પાકિસ્તાનના બિઝનેસમેન કે પાકિસ્તાનના પોલિટિશિયન હવે નરેન્દ્ર મોદીના વખાણ કરવા માંડ્યા છે. અમેરિકામાં રહેતા પાકિસ્તાની બિઝનેસમેન સાજિદ તરારે હમણાં અચાનક એક ઇન્ટરવ્યૂમાં નરેન્દ્ર મોદીના વખાણ કર્યા. એમણે ભારતની છબી અને નરેન્દ્ર મોદીના એવા વખાણ કર્યા કે નરેન્દ્ર મોદી શક્તિશાળી નેતા છે અને મોદી માત્ર ભારત જ નહીં પણ સમગ્ર વિશ્વ માટે સારા નેતા છે એવું પણ કહ્યું. સાજિદ તરારે એવું કહ્યું કે પીઓકેમાં અશાંતિ છે, પણ સાથે એવું કહ્યું કે આખા પાકિસ્તાનમાં પીઓકે જેવી અશાંતિ છે. આ બહુ જોરદાર સ્ટેટમેન્ટ છે. અને એમણે એવો આશાવાદ વ્યક્ત કર્યો કે અમને પણ ભવિષ્યમાં આવો નરેન્દ્ર મોદી જેવો મજબૂત નેતા મળે અને જે અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવે. એટલે આમ ઇનડાયરેક્ટલી જુઓ તો પાકિસ્તાનમાં પણ નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા વધી ગઈ છે. આમ તો આ પાકિસ્તાની બિઝનેસમેન અમેરિકામાં રહે છે ને બાલ્ટીમોરમાં રહે છે અમેરિકામાં, અને ટ્રમ્પના સમર્થક છે, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પણ છે, ઘણું બધું કરે છે. બીજી બાજુ પાકિસ્તાની સાંસદ સૈયદ મુસ્તફા કમાલે નેશનલ એસેમ્બલીમાં ભારતના ભરપૂર વખાણ કર્યા.
एक ही स्क्रीन पर एक खबर है कि इंडिया चांद पर चला गया और उसके दो सेकंड के बाद खबर है कि कराची में किसी गटर का ढक्कन ना होने की वजह से बच्चा गिर गया, मर गया।
એક જ દાખલો આપીએ કે ભારત અને પાકિસ્તાન બે એક સાથે જ છૂટા પડેલા અને ઓગણીસો સુડતાલીસમાં આ બંને અલગ અલગ દેશ તરીકે એમણે શરૂઆત કરી, પણ પાકિસ્તાનનું આઈટીનું એક્સપોર્ટ અત્યારે સાત અબજ ડોલર છે, જ્યારે ભારતનું આઈટીનું એક્સપોર્ટ બસો સિત્તેર અબજ ડોલર છે. આ એક આંકડો જ માત્ર ભારત અને પાકિસ્તાનની સરખામણી કરવા માટે પૂરતો છે, રાધર સરખામણી કરવાની કોઈ જરૂર જ નથી. અને છેલ્લે પાકિસ્તાનીઓ હવે ભારતની શિક્ષણ નીતિની પણ ચર્ચા કરવા માંડ્યા છે અને વખાણ કરવા માંડ્યા છે. એક વખત નરેન્દ્ર મોદીએ કહેલું કે વિકાસ ત્યારે જ શક્ય બનશે જ્યારે મુસ્લિમ યુવકો એક હાથમાં કુરાન અને બીજા હાથમાં કોમ્પ્યુટર રાખશે. આ એકચ્યુઅલી એમનો સબકા સાથ સબકા વિકાસની વાત છે. સોમવારથી શુક્રવાર સુધી તમે જોતા રહો EDITOR'S VIEW રાત્રે આઠ વાગે. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.